અથવા તો સર્વ સર્વની નીચે ઉપર થતું જ રહે છે. સર્વ વસ્તુઓનું પડવું, ઊંચે ચડવું, આડી ગતિ થવી કે એકત્ર સ્થિરતા કરીને રહેવું એવું જે કંઈ ભાસે છે તે ચિદાત્માનો એક પ્રતિભાસ માત્ર છે. બાકી વસ્તુતઃ જોઈએ તો પડવું, ઊંચે ચડવું, જવું, આવવું કે સ્થિર રહેવું વગેરે કશું અદ્વિતીય ચિદાકાશની અંદર નથી. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો ભૂગોળ નિર્ણય નામનો સર્ગ 127મો સમાપ્ત. સર્ગ 128મો, વિપશ્ચિત રાજાનું અવિદ્યામાં ભ્રમણ. આ 128મા સર્ગમાં તે અંધકારમય ખાઈને ઉતર્યા પછી બ્રહ્માંડના આવરણો વિશે અને એ વિપશ્ચિત રાજાના અવિદ્યામાં ભ્રમણ થયા વિશે વર્ણન કરવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, મેં આ જે ભૂગોળ અને જ્યોતિષ ચક્ર વગેરેનું પરિમાણ કહ્યું તે આપણા સૌ યોગીજનને પ્રત્યક્ષ છે, કેવળ અનુમાન સિદ્ધ છે એમ નથી. યોગ અને જ્ઞાનના અભ્યાસથી સિદ્ધ થયેલા તત્વ સાક્ષાત્કારવાળા આતિવાહિક સૂક્ષ્મ દેહ વડે તે દેખાય છે, પણ આધિભૌતિક સ્થૂળ દેહ વડે તે જોઈ શકાતું નથી. આ ઉપર જે વિશે મેં વર્ણન કર્યું તે આપણા આ જગતરૂપી સ્વપ્નનું છે. બીજા જગતરૂપી સ્વપ્નોમાં પણ એવી જ જાતની સ્થિતિ રહેલી છે અને કોઈ ઠેકાણે માયાની અનિર્વચનીયતાને લીધે બીજી જાતની સ્થિતિ પણ છે. બીજા જગતરૂપી સ્વપ્નોની આકૃતિ અને તેનું પરિમાણ આદિ કહેવાનું શું પ્રયોજન છે? કેમ કે ચાલુ પ્રસંગમાં ઉપયોગી થાય તેવી કથા વિના બીજી કથા બુદ્ધિમાન પુરુષોની હોતી.